ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે આપણા નવા એક મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. તો આજે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું છે, જો કે તમને ખબર છે સનલાઇટ ઉપરથી આવે એટલે બપોરના કેટલા વાગ્યા, 2 વાગ્યા છે અને બહાર નીકળી ગયા ને ધોઈને જોઈ લ્યો તમે, અત્યારે મંદિરે આવી ગયા છે. તો અત્યારે સિટીમાં જઈએ કામથી એટલે મીન્સ કે એક કામ તો એવું હોય કે મારા ફોનમાં કંઈક ઈ સિમ ડિલીટ થઈ ગયું. કાલ સાંજે મેં જોયું, વ્લોગ એડિટ કરતો હતો એટલે સાંજે જોયું. તમે જે પહેલાંનો વ્લોગ જોવો એ મેં કાલ સાંજે એડિટ કરીને જે મૂક્યો અને આજનો વ્લોગ પાછો હું બીજે દિવસે ચાલુ કરું, કેમ કે હવે ચાલુ કર્યું આપણે કંઈક ડેલી વ્લોગ મૂકી, જો પોસિબલ થઈ છે તો ડેલી વ્લોગ, બાકી 2 દી એકવાર તો વ્લોગ આવે તો કન્ટિન્યુ જ છે આપણે. તો અત્યારે જાય સ્ટોરે અને Rajkot માં બીજા કામ છે એ એક પતાવતા આવી, તમને આગળ બતાવી આજના દિવસમાં કેવા કેવા ભેગા થાય. તો અત્યારે જે કામ હતું એ આપણે પતી ગયું. અત્યારે ત્યાં સ્ટોરે ગયા હતા અને જે પ્રોબ્લેમ હતો એ હજી તો હરખો નથી થયો, પણ વહેલા મોડો હરખો થઈ ગયું છે. તો અત્યારે એ કામ પૂરું થઈ ગયું ને અત્યારે પાછા આપણે નીકળી ગયા. કાથેડીના જો તો કેમ રાખ્યું, બાકી હાલવાની જગ્યા ઉપર રાખી રાઈટ ઉપર ત્યાં. આરએમસી ભાઈ, આરએમસી. કેટલા કેટલા યાદ હે ભાઈ આ Rajkot નું જૂનું એરપોર્ટ? કમેન્ટ કરીને મને ખાસ જણાવી દેજો. હવે તો હીરાસર બની ગયો એટલે આ એરપોર્ટને કોઈ સંભાળતું નથી, એમના વિરાન પડ્યું છે અંદર ફળ બળ ને બધું ઉગી ગયું. ભાઈ ત્યાં ખેતી લાયક જમીન કરી નાખી આપણે, ભાઈ એવું દેતું હોય તો Rajkot આરએમસી વાળાને કેવું પડશે. જોઈ લ્યો. તો અત્યારે કરણભાઈ નો ફોન આવ્યો હતો મારામાં, આપણે રેવોલ્યુશન મેન્સવેર માંથી કપડા લઈ, ધ્રુમિલભાઈ નો આજે બર્થડે છે તો ત્યાં મુલાકાત લઈ એની અને શું છે આગળ એ જાણીએ આપણે. એટલે મેં ડાયરેક્ટ આપણે રેસકોર્સ રિંગ ગયા હતા ત્યાંથી વ્લોગ એન્ડ ટૂંકમાં વ્લોગની ક્લિપ લીધી હતી. તો રેસકોર્સ રિંગ હતી ડાયરેક્ટ આપણે એરપોર્ટે આવી ગયા, એરપોર્ટ ડાયરેક્ટ શીતલ પાર્ક હતી નાણાવટી ચોકે વહી જઈશું. આવો કંઈક અત્યારે પ્લાન છે. અને કરણભાઈ ને ધાર્મિકભાઈ બે ખંડેરીથી આવે ડાયરેક્ટ, તો રેવોલ્યુશન જાય અને ધ્રુમિલભાઈને આપણે મળી, બર્થડે હતો. Rajkot ના જૂના એરપોર્ટમાં હવે ખાણી પીણીના સ્ટોલ થઈ ગયા અંદર, જુઓ તમે. જીવલા બજરંગવાડીના આપણે બજરંગવાડીના ખૂણે જે સ્ટોલ હતા એ બધાને અહીંયા લઈ લીધા છે હવે. ટૂંકમાં ન્યાય ગળદી ને એવું કઈ થાય ને ટ્રાફિક થાય ને એટલે આ એરપોર્ટના ગ્રાઉન્ડમાં લઈ લીધા છે હવે. એટલે ટૂંકમાં અડધા ગ્રાઉન્ડમાં લઈ લીધા છે. અને પાછા આપણા ઉગતાપુરના મેલડી માના મંદિરે પહોંચી ગયા એરપોર્ટ રોડે. અત્યારે તો મંદિર બંધ, હમણાં ખુલશે. તો જાય આપણે રેવોલ્યુશન તો કન્ટિન્યુ. ઓહો હો, Happy birthday to you.
ઓ આવો આવો ડીકે ભાઈ, Thank you thank you મારા ભાઈ. કેમ છો ડીકે ભાઈ?
શું કહે, મજામાં?
મોજ તો ગયો.
લાવો મુલાકાત કરી આવી.
હા સારું ને આવ્યા તો તમે મોજે મોજ.
શું છે મોજ? ક્યાં મિલનભાઈ ક્યાં?
બસ બધા ક્યાં છે, લંચ ટાઈમ છે તો જમવા.
હાલ
હા.
આ હું હે?
વિજયભાઈ, મજામાં?
મજામાં?
કેમ છો?
મજા મજા.
ખંડેરી સ્ટે વિશ કર્યું?
કેમ લાગે બાકી બંટી લાગે ને અત્યારે? હે, બર્થડે વિશ કર્યું ને?
તમે વાળ બાર વધારે લાગે.
વધારવા પડે ને યાર. હવે અમારી હગાઈઓ બાકી હે, તમારા લગન બગન થઈ ગયા હે, બરોબર ને? અમારે જે ગોતવાનું એ બધી નાડી નેફો કાંઈ નથી.
તો અમારા પરમ મિત્ર એવા ધ્રુમિલભાઈ સોનગરાનો બર્થડે હોય અને મારે ગાવું હોય ત્યારે બાર બાર દિન એ આયે, બાર બાર દિલ એ ગાયે, તુમ જીઓ,
Here I come.
બાર દિલ એ ગાયે, તુમ જીઓ હજારો સાલ, ये मेरी है आरज़ू, happy birthday to you.
Happy birthday to you.
Thank you. હું ગયા મજામાં? આવ આવ. હારું.
All credits goes to Karan Bolcha.
Credit credits credits.
એ એડિટિંગમાં ફેરફાર
એ તું સમજી ગયો ને યાર,
હા,
થઈ જાય.
એમ સમજી જવાનું હોય, મારે તને કેવું પડે બધું યાર. શું છે તો તમે કઈ દુનિયામાં હતા?
હું એકચ્યુઅલીમાં છે ને મારા કામથી બહાર આવી ગયો હતો. મારામાં હે, તું રૂપારો છો, તું વરાજો છો આમ તો હે.
હું કાળો નથી આવતો ને પેલા ઈ કે હું કાળો નથી આવતો. હા એમ એ તો મને ખબર જ છે, હું સારો જ છું, good looking handsome boy, but પૂછવું પડે you know.
હા હા હા, I know very well.
મારા ડિરેક્ટર સાહેબ આવે, એમનો શોટ લઈ ગયો.
તો હવે
જો સાધન સામગ્રી લઈને આવે છે,
તો અત્યારે મારું અને ધ્રુમિલભાઈનું શૂટ કરવા માટે એક વ્યક્તિ આવે છે, તો તમે જોઈ શકો છો આ છે આપણા ડિરેક્ટર સાહેબ જે આજે અમારું શૂટ કરવાના છે.
મૂવી શૂટ કરવાનું છે.
દ્વારકાધીશ.
દ્વારકાથી.
મજામાં?
બસ મજામાં.
How are you bro?
Parthbhai Ahir પોતે. Happy birthday.
હા
અમારા ભાઈઓ ભાઈ હે, અમારા ભાઈઓ ભાઈ.
Happy birthday.
યસ,
અમારા ભાઈઓ ભાઈ બસ
હું કે
રાવ સાહેબ, રાવ સાહેબ, Bro bro.
મજામાં.
તો હવે અહીંયા થોડોક એમ નહીં, હવે નવું નવું શું ભાઈ હારે હું બોલવા માંડ્યો.
હવે હું નવું ચાલુ કર્યું હું ત્યાં બધું હાથ ધોવાના બે થી હે
થોડુંક શૂટિંગ કરવાનું હોય તો કરી લઈ. હે, શૂટિંગ કરવાનું હોય કરી લે.
ના ના, શૂટિંગ કરવાનું, પિક્ચર આવશે આપણું.
હા, પિક્ચર તો
લાલો લાલો કેમ થયો હિટ થયું તું લાલો, એમ અમારું પિક્ચર થાય.
એમાં કાનો હે.
નામ નક્કી નથી કર્યું.
નામ નથી કર્યું હજી નક્કી, નામ હજી બહુ ડીપ આમ વિચારધારા આપણી આમ લાંબુ વિચારવું પડશે.
ના ના, નામ નક્કી નથી કર્યું. પિક્ચર સારું બને તો નામ સારું રાખશું.
ઇમોશન્સ તમને દેખાશે અમારી આ તો ઓલું બીપ બીપ વગાડી શકીશ તો એક શબ્દ બોલું,
પેલા જોવું કા? પેલા જોશું અમે. પાણી
હા, બધું બધું.
તમને અમારા ઇમોશન્સ દેખાશે, પછી અમારા ગુણ દેખાશે અને પ્લસ અમારું ટેલેન્ટ દેખાશે અને પ્લસ અમારા નવા નવા કપડાં દેખાશે.
હા,
અને અમે અમારી મૂવીમાં જે પણ કપડાં પહેરવાના છીએ એ બધા કપડાં અમને રેવોલ્યુશન દ્વારા સ્પોન્સર કરવામાં આવેલ છે. જો તમને એમાંથી એક કઈ પેર ગમે તો અહીંયા આવીને ક્લોથ્સ બાય કરજો.
સ્ક્રીનશોટ લઈને મોકલજો.
હા,
ક્લોથ્સ ક્લોથ્સ. શું છે આ બધું સાચું છે?
ના ના, સાચું જો ને, કહી દીધું એટલે સાચું જ હોય બધું.
લોઢાવાળી.
તો જલ્દી જ કરણ આહિર પંજો ને.
એ એકડો હોય એમાં તો ભાઈ
તો ઓય સોરી સોરી, સાંભળો સાંભળો, કરણ આહિર 1 X revolution menswear, DK Ahir 07 X revolution menswear.
Collab થશે બહુ જલ્દી એમ.
હા, એટલે મેં હમણાં એવી વાત કરી કે ભાઈ જો મારું જ્યાંથી મેં જ્યાંથી કોલેબરેશન ચાલુ કર્યા હે ને એનું નામ રેવોલ્યુશન મેન્સવેર, એને કોઈ દી ભૂલાય?
નોંધ ભૂલાય ને યાર, એના માટે તો જીવ કુરબાન. જે પણ Youtube
હા, એ મેં આવીને વાત કરી કે ન કરી ભાઈ?
ની એક વર્ષની.
મારે જાઓગે મારે જાઓગે ઈસે મિત્ર. તો બીજા દિવસના ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો ગુડ મોર્નિંગ જ કહેવાય, કેમ કે હજી 10:30 થયા ને. 10:30 એટલે એ મોટી વાત કેમ કે 10:30માં હું ઉઠી ગયો, એનાથી મોટી ગર્વ વાત શું હોય? જો આ કંઈક ખખડે એટલે કંઈક હોવું તો જોઈએ અંદર જો આમાં. તો આફ્ટર લોંગ ટાઈમ આપણે દાંતેડું હાથમાં લીધું હોય તો ગેસ કરો ક્યાં જતો હોય એ ખબર જ છે બધાને કે ભાઈ શેરડી જ વાટવાની હોય. તો શેરડી વાટતા આવી ઘર હાટું લઈ જાય. ઉઠો ત્યાં તો એ ભેગા કહે કે શેરડી વાટતા કા થડીને આપણે તો કામ સીધું આ કાલા શું કે કામ સીધું હાટું કામ કરવા હાટું ઈ છે ને, સવાર સવારમાં ઉઠો તો આપણે જીભે લથડાઈ ગઈ. તો હવે આપણે જઈ શેરડી વાઢી લઈ, એ સોરી આમ જવાનું હોય, આપણે શેરડી વાઢી લઈ અને ઘરે પોગાડી દઈ. તો કન્ટિન્યુ. તો અત્યારે આપણે Rajkot સિટીમાં જઈએ, અત્યારે હોન્ડાના શોરૂમે, અને ત્યાં જઈને આપણે એક બે કામ કરવાના એક્ટિવામાં તો કરાવતા આવી. અત્યારે આપણે હોન્ડાના શોરૂમે ગયા હતા અને ત્યાં એ સ્પેર પાર્ટ આપણે મળ્યો નહીં, જે આમાં નખાવાનો હતો એ. તો અત્યારે આપણે બીજી બ્રાન્ચે જઈએ, ત્યાં આપણે જોઈએ કે મળી જાય કે નથી મળી જતો. અને તમે આ જોવો અત્યારે કેવું બધું Rajkot આખું ચોખ્ખું કરે. શું કામ કોણ આવવાનું છે ગેસ કરો, આખું Rajkot ચોખ્ખું કરે છે. જોઈ લ્યો, આ જો. તો ભાઈ આપણે હોન્ડાના ત્રણે ત્રણ શોરૂમમાં જોઈ લીધું, Rajkot માં જે ધરતી ને એ બધી બાકી છે. હવે ત્રણ શોરૂમમાં ચેક કરું પણ ક્યાંય એટલે ક્યાંય મને આપણે વાયર મળ્યો નહીં. ઓલો ડેકી ખોલવાનો વાયર આવે એ તૂટી ગયો એટલે એમાં બધા મારા જરૂરી ડોક્યુમેન્ટ પડ્યા, પણ મને ક્યાંય મળ્યો નહીં વાયર ત્રણમાંથી એક શોરૂમમાં. હવે Rajkot સિટીમાં જ મારે જવું પડશે. એ ભાઈ એડ્રેસ આપ્યું, હવે ત્યાં જઈને જોઈએ કે ત્યાં મળી જાય કે નથી મળી જાય. ભાઈ Rajkot માં તો ક્યાંય શોરૂમમાં ભેગું થયું નહીં ને પછી મારે હવે અહીંયા હોન્ડાના પાર્ટ લેવા જવું પડ્યું. લેવાનું હતું જો આ ખાલી એક આ વાયર લેવા હાટું જો Rajkot માં કેટલું આખું Rajkot વીંધી નાખ્યું તો આમ વાયર માંડ માંડ મળ્યો. હવે શોરૂમે જાય ને ત્યાં જઈને હવે જોયા લાગે કે નથી લાગતો, અને પછી તમને આગળ બતાવી. આ 600 નંબરનો લેવાનો હતો અને 601 નંબરનો લેવરાયો હે, કેમ કે બીજા હતા નહીં, 600 નંબરનો હતો નહીં, 601 નંબરનો લીધો હે વાયર. તો હવે શોરૂમે જાય અને ત્યાં જઈને જોઈ હવે શું થાય ને શું નહીં. જોઈ લ્યો ભાઈ, આયા આયા આખું Rajkot ભાઈ બધું સાફ કરી નાખવાના. મંત્રી મંત્રી આવે ને તો બધું સાફ થઈ જાય. એક દીમાં આખું Rajkot સાફ થઈ જાય ભાઈ, એમાં વારે ન લાગે.